ક્લોઝ કરી. ગુડ મોર્નિંગ, નમસ્કાર.
Good morning.
શાંતિથી કહેવાનું, અમુક વાર એવું થઈ જાય.
તો ગુડ મોર્નિંગ ભાઈઓ બહેનો, આજે આપણે ગુજરાતીવાર્તા એક લઈને આવ્યા છીએ, જેમાં છે ટાર્ઝનના સાહસો, જેની પ્રથમ વાર્તા છે વહાણમાં બળવો. લગભગ 1.25 વર્ષ જૂની વાર્તા છે. મરી મસાલા, સોનું ચાંદી, હાથીદાંત જેવી વસ્તુઓ માટે પશ્ચિમી દેશોના લોકો દરિયો ખેડીને દૂર દૂર સફર કરતા. આવી સફારીઓ આફ્રિકાના દેશોમાં જઈ હસબીઓને પકડી ગુલામ બનાવીને વેચતા. જગતમાં ગુલામોનું રીતસર બજાર ભરાતું. આ ગુલામો વેચતી ટોળકીઓમાં હરીફાઈના કારણે અંદરો અંદર હિંસક અથડામણ થતી. આવી અથડામણોની અનેક ફરિયાદો બ્રિટિશ સરકાર પાસે પહોંચી. આ સંદર્ભમાં જાતે તપાસ કરીને અહેવાલ સોંપવાનું કામ લોર્ડ ગ્રેસ્ટોકનું બિરુદ ધરાવતા એક અધિકારી જ્હોન ક્લેટનને સોંપવામાં આવ્યું. ઈસવીસન 1888માં મે મહિનાની 7મી તારીખે જ્હોન ક્લેટન એની પત્ની એલિસ સાથે વહેલી સવારે ઇંગ્લેન્ડથી રવાના થયો. 30 દિવસની દરિયાઈ સફર પછી ક્લેટન અને એલિસ ક્રેટાઉન બંદરે પહોંચ્યા. ક્રેટાઉનની તેમણે ફુલવાર્ડ નામની એક બોટ ભાડે કરી આગળની સફર શરૂ કરી. ક્લેટને એક વાત નોંધી. એની બોટનો કેપ્ટન અત્યંત ક્રૂર અને હિંસક હતો. એણે એની બોટના ખલાસીઓ સાથે બનતું ન હતું. કોઈ ખલાસી થોડીક ભૂલ કરે તો પણ કેપ્ટન ગોળીથી તેને ખતમ કરી નાખતો. એક દિવસ બ્લેક માઇક નામના ખલાસીને કેપ્ટન સાથે ઝઘડો થયો. કેપ્ટને પોતાની પિસ્તોલ કાઢી અને ગોળી છોડવા ગયો કે તરત જ ક્લેટને તેનો હાથ હળવે ઝાટકો માર્યો. કેપ્ટન નિશાનો ચૂકી ગયો. ગોળી બ્લેક માઇકના પગમાં વાગી. દરિયાછુરુમાં આવી વાત કંઈ નવી ન હતી. ક્લેટન પણ આ વાત જાણતા હતા. છતાં તેણે કેપ્ટનને સલાહ આપતા કહ્યું, "ગુસ્સા પર કાબૂ રાખો કેપ્ટન. તમે આટલી સખ્તાઈથી તમારા આસિસ્ટન્ટ પાસેથી કામ લેશો તો તમારી જ મુશ્કેલી વધશે." કોઈ જ જવાબ ના આપ્યા કેપ્ટન ત્યાંથી જતો રહ્યો. તેની આંખોમાં અંગારાની જેમ ગુસ્સો ધગધગતો હતો.
ઘાયલ ખલાસી બ્લેક માઈકલે કેપ્ટનનો આભાર માન્યો. થોડીવાર માટે બોટ પર અત્યંત તંગદિલીભર્યું વાતાવરણ છવાઈ ગયું. તંગ ચહેરા સાથે બધા ખલાસીઓ પોતપોતાના કામે વળગી ગયા. ક્લેટન અને એલિસને પણ હવે ત્યાં ઊભા રહેવાનું યોગ્ય ન લાગ્યું. તેઓ પોતાની કેબિન ભણી આગળ વધ્યા. બીજે દિવસે સાંજનો સમય હતો. દરિયાના પાણી શાંત હતા. જોકે બોટનું વાતાવરણ તો અંદરથી ધગધગતું હતું, બહારથી શાંત દેખાતું હતું. જાણે તોફાન આવ્યા પહેલાંની શાંતિ હતી. વાતાવરણ ભલે શાંત લાગતું હતું, પણ અંદર તો પ્રચંડ તોફાન ધબરાયેલું હતું. એલિસ અને ક્લેટન તૂતક પર ઊભા હતા. એ જ વખતે એક નબળો ખલાસી તેની પાસે આવ્યો. તેની આંખોમાં ખુન્નસની લાગણી તરવરતી હતી. એકદમ ખોખરા અવાજે તે બોલ્યો, "સાહેબ, તમારું ધ્યાન રાખજો. ગોળીબારનો અવાજ સંભળાય તો તમે તમારી કેબિનમાં જતા રહેજો. બહાર શું ચાલે છે એ જાણવાનો પ્રયાસ ન કરતા." "એટલે શું થવાનું છે?" એલિસથી પૂછ્યા વિના ન રહેવાયું. "શૈતાન કેપ્ટનનો ત્રાસ સહન કરવાની હદ આવી ગઈ છે," એ બોલ્યો. "એટલે તમે કેપ્ટન વિરુદ્ધ બળવો કરવા માગો છો?" ક્લેટને પૂછ્યું. "પ્રશ્ન ન પૂછો. સાવધ રહેજો. તમે બ્લેક માઈકલને બચાવ્યો એના બદલારૂપ તમને આગોતરા ચેતવી દઈએ છીએ." આટલું બોલી એ જતો રહ્યો. પત્ની એલિસના અભિપ્રાયને ધ્યાનમાં લઈ ક્લેટન ફરજના પાત્ર રૂપે કેપ્ટનને ચેતવવા તેની પાસે ગયો. બળવો થવાની શક્યતા અંગે કેપ્ટનને વાકેફ કર્યા. કેપ્ટને આ વાતને ગંભીરતાને કારણે ગણકાર્યા વગર કહ્યું, "તમે વહાણમાં થતી હિલચાલમાં કૂદી ન પડો. બળવાની વાત કરી મને ડરાવવાનો પ્રયાસ ન કરો. તમે તમારું સંભાળો." કેપ્ટનનો ચહેરો ગુસ્સાથી લાલઘૂમ થઈ ગયો હતો. કેપ્ટન અને એલિસ પાછા ફરી કેબિનમાં ફર્યા. તેમનો બધો જ સામાન કોઈએ વેરવિખેર કરી નાખ્યો હતો. ક્લેટન પાસે બે બંદૂક હતી, બંને ગુમ હતી. એટલામાં કોઈએ એમની કેબિનના દરવાજા નીચેથી એક કાગળ એમની કેબિનમાં સરકાવ્યો. કાગળ ખૂબ ગંદો હતો. એમાં ગરબડિયા અક્ષર અને અસ્પષ્ટ ભાષામાં લખ્યું હતું, "તમે કેપ્ટન પાસે શા માટે ગયા? તમારો અહેસાન યાદ રાખીને તમને એક વાર માફ કરીએ છીએ. બીજી વાર આવી ભૂલ કરી તો ગોળીનું નિશાન કેપ્ટન સાથે તમે પણ બની જશો. તમારી બંદૂક ગુમ થઈ ગઈ એ વિશે પણ હવે મોઢું બંધ રાખવામાં તમારો લાભ છે." આવનારા તોફાનની કલ્પનાથી ક્લેટન ધ્રૂજી ઊઠ્યો. તોફાનને શાંત કરવું હવે એમના હાથની વાત નહોતી.
બીજા દિવસની સવારે એલિસ એ કેબિનમાં હતી અને ક્લેટન તૂતક ઉપર ઊભા હતા. વાતાવરણ ખુશનુમા હતું. ત્યાં જ ગોળીઓ છૂટવાનો અવાજ આવ્યો. એની સાથે જ લોકોની મરણચીસો પણ સંભળાવા લાગી. વહાણ ઉપર બળવો શરૂ થઈ ગયો હતો. જહાજના અધિકારીઓ કેપ્ટન સાથે હતા, જ્યારે ખલાસીઓ બ્લેક માઇકલના પક્ષે હતા. ભયંકર ધડાકા અને મારકાપ જોઈ ક્લેટનની પત્નીને ચિંતા થઈ. પણ અંબિકા પહેલા ધડાકો સાંભળી ગભરાઈને પતિ પાસે દોડી હતી. એલિસને બાજુમાં જ ઊભેલી જોઈ એને થોડી રાહત થઈ. જહાજ પર જોરદાર ખૂનામણકી ચાલી રહી હતી. ક્લેટન અને એલિસ પર આ હુમલો થવાની શક્યતા હતી, પરંતુ બચાવ માટે એમની પાસે કોઈ હથિયાર ન હતું અને લોહિયાળ જંગ એમની નજર સામે જ ખેલાઈ રહ્યો હતો. થોડી જ વારમાં ખલાસીઓનો વિજય થયો. કેપ્ટન સહિત એના બધા જ સાથીઓ માર્યા ગયા. કેટલાક ખલાસીઓ પણ માર્યા ગયા હતા. ખલાસીઓ મરી ગયેલા અને ઘાયલ દરેકને ઊંચકી ઊંચકી દરિયામાં ફેંકવા લાગ્યા. એક ખલાસીનું ધ્યાન દૂર તૂતક ઉપર ઊભેલા એલિસ અને ક્લેટન તરફ ગયું. એ બંદૂક લઈને એમની પાસે ધસી ગયો. ત્યાં જ બ્લેક માઇકે બરાડો સંભળાયો, "એય, એમનાથી દૂર રહેજે." પણ પેલો ખલાસી અટક્યો નહીં. હુકમનો અનાદર થતા જોઈ માઇકલે બંદૂકથી એને વીંધી નાખ્યો. પછી બધા જ ખલાસીઓ સંબોધીને મોટા અવાજે માઇકલ બોલ્યો, "ખબરદાર, આ દંપતીથી દૂર રહેજો. એમણે મારો જીવ બચાવ્યો છે. એમના તરફ આગળ વધનાર પ્રત્યે મારી બંદૂક સગી નહીં થાય." બધા જ ખલાસી માથું નમાવી બ્લેક માઇકલનો આદેશ સાંભળી રહ્યા હતા. બ્લેક માઇકલ અને બધા જ ખલાસીઓના હિંસક જાન દેખ બ્લેક માઇકલ અને બધા જ ખલાસીઓ હિંસક જાન પર જેવા દેખાતા હતા. બ્લેક બોલ્યો, "સાહેબ, તમે તમારી કેબિનમાં જતા રહો. હવે કોઈ તમારું નામ સુદ્ધાં નહીં લે." કશું જ બોલ્યા વગર ફડફડતા હૃદયે બંને પતિ પત્ની પોતાની કેબિનમાં ઘૂસી ગયા. હવે બ્લેક માઇકલ જહાજનો કેપ્ટન બની ગયો. એની પાસે કેટલાક ખલાસીઓનો વિરોધ હતો. વળી બળવાના સાક્ષી એવા અંગ્રેજ અધિકારી ક્લેટને પણ તેની પત્નીને જીવતા રાખ્યા એ સામે પણ એમના આંતરિક રોષ પ્રવરતો હતો. પણ મોટા ભાગના સાથીઓ માઇકલના પક્ષમાં હતા એટલે કંઈ બોલ્યા નહીં. થોડા મહિના વીતી ગયા. અચાનક અચાનક ખલાસીઓ આનંદની ચિચિયારી પાડી ઊઠ્યા. દૂર જમીન દેખાઈ રહી હતી. ચારે બાજુ ખારા ખારા જળના અફાટ ભંડાર વચ્ચે જ્યારે જમીન દેખાય ત્યારે ખલાસીઓ ખુશીથી ઝૂમી ઊઠતા. બ્લેક માઇકલ ક્લેટન પાસે આવ્યો અને બોલ્યો, "સાહેબ, તમે મારો પેલા શેતાન કેપ્ટનની ગોળીથી જીવ બચાવ્યો હતો એ વાત સાચી. એ માટે હું તમારો ખૂબ આભારી છું. પરંતુ તમને આ જહાજમાં એક પણ દિવસ વધુ રાખવું મારા હાથમાં નથી. તમે બળવાના નજરે જોયેલા સાક્ષી છો એટલે મારા માટે માણસો તમને ઠાર મારવા માગે છે, પણ મારા ભયથી એ અટક્યા છે. પરંતુ હું ક્યાંય આઘો-પાછો થયો હોઉં ત્યારે આ લોકો તમારી હત્યા કરતાં જરા પણ અચકાય તેમ નથી, માટે હું કોઈ જોખમ ઉઠાવવા માગતો નથી." એ થોડીવાર અટક્યો પછી ફરી બોલ્યો, "મિસ્ટર ક્લેટન, દૂર જમીન દેખાય છે. આપણે હમણાં ત્યાં પહોંચશું. તમે અને તમારાં પત્ની ત્યાં ઊતરી જજો. એમાં જ તમારી સલામતી છે." બપોરનો સમય હતો જ્યારે વહાણ જમીનના કિનારે લંગાર્યું. દરિયા કિનારા સુધીનું પાણી ખૂબ ઊંડું હતું. કિનારાએ અડીને જ અડાબીડ જંગલ હતું અને જંગલી હિંસક જનાવરોની ગર્જના સંભળાતી હતી. કેપ્ટન બનેલા બ્લેક માઇક બોલ્યો, "તમે તૈયાર થઈ જાઓ, તમારે અહીં ઊતરી જવું પડશે. તમને તમારો બધો જ સામાન સોંપી દેવામાં આવશે. તમારી બંને રાઇફલો, દારૂગોળો, તમારાં તમામ પુસ્તકો, ખાવા રાંધવાની સામગ્રી, તંબુ, કાગળ એ બધું તમને આપીશું. કોઈ મોટા શહેરમાં પહોંચ્યા પછી તમારા વિશે સરકારને પણ જાણ કરીશું, તમને શોધી શકે. એ તમારા પ્રશ્ન નથી. તમે તમારો જીવ બચાવ્યો, હું તમારો જીવ બચાવું છું. હવે પછી ભગવાન તમારું રક્ષણ કરે." ક્લેટન ઇચ્છતો હતો કે કોઈ માનવ વસવાટવાળા નગરમાં તેમને ઉતારવામાં આવે, પણ બ્લેક માઇકલ એમની વાત સાંભળવા તૈયાર ન હતો. એમણે ઊતરવું જ પડ્યું. બ્લેક માઇકલે કહ્યા પ્રમાણે બધી જ જરૂરી સામગ્રી દંપતીને આપવામાં આવી. એમને ઉતારી વહાણ આગળ રવાના થઈ ગયું. એલિસ પતિને વળગી જોરથી રડવા લાગી. ક્લેટને તેની પીઠ ઉપર હાથ ફેરવી તેને આશ્વાસન આપ્યું, પણ હવે બંને માટે એક અજાણ્યું નવું જીવન શરૂ થઈ ગયું હતું. કોઈ અકળ ભય બંનેને અંદરથી ભયભીત કરી રહ્યો હતો, પણ અત્યારે તો એમણે અંધકારમય ભાવિ સાથે જ બાથ ભીડવાની હતી. એલિસે પતિ સામે જોયું. એની નજરમાં પ્રશ્ન હતો. ક્લેટને કહ્યું, "એલિસ, ઇતિહાસનું શ્રવણ કર. હજારો વર્ષ પૂર્વે માનવીઓ ઘનઘોર જંગલમાં જ પોતાનું જીવન શરૂ કર્યું હતું. મનુષ્યના આ પૂર્વજોએ તમામ મુશ્કેલીઓનો સામનો કરી, હિંમત રાખી અને શ્રમપૂર્વક આજની સંસ્કૃતિ સુધી આપણને પહોંચાડ્યા છે, તો આપણે શા માટે હિંમત હારવી જોઈએ?" હવે એલિસમાં પણ હિંમત આવી. એની આંખો ચમકી ઉઠી. એ હિંમતથી બોલી ઉઠ્યો, "તમારી વાત સાચી છે, ક્લેટન. તેઓ કોઈ જાતના સાધન વગર જે કરી શક્યા એ આપણે પણ અવશ્ય કરી શકીએ. આપણી પાસે તો કેટલા બધા સાધનો છે, સામગ્રી છે. હજારો વર્ષ પહેલાં પ્રાચીન આદિમાનવોની સ્ત્રીઓ કરતાં તો મારી પાસે ઘણું જ્ઞાન છે. વિજ્ઞાનની જાણકારી છે. હું ઘણી બધી રીતે શક્તિશાળી છું." શાબાશ! ક્લેટને પત્નીને વધુ હિંમત બાંધવાનો પ્રયાસ કર્યો. અજાણ્યા જંગલમાં કોઈ હિંસક પશુ હુમલો કરે તો તેનાથી બચાવ માટે ખભા પર બંને રાઇફલ લટકાવી દીધી હતી. રાઇફલમાં કારતૂસ પણ ભરી દીધા હતા. સૌથી પહેલો પ્રશ્ન બંને સામે સલામત આશ્રયસ્થાનનો હતો. કોઈ મદદ ન મળે, કોઈ નવી દિશા ન ખુલે ત્યાં સુધી જંગલી પશુઓવાળા ઘનઘોર જંગલમાં સલામત ઘર આવશ્યક હતું. તો ટાર્ઝનની પ્રથમ વાર્તા આપણે અહીં પૂરી કરીએ છીએ. આગળની વાર્તા ટાર્ઝનનો જન્મ આપણે પછી શરૂ કરશું. વિડીયોને અંત સુધી જોવા માટે ધન્યવાદ.